રાત 24 કલાક વાહન વ્યવહારથી ધમધમતા નેશનલ હાઈવે નંબર 48 વાળો માર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ ભયંકર બિસ્માર હાલતમાં હોવાના કારણે વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે પાડાના વાકે પખાલીને ડામ જેવો ઘાટ ઘડાયો છે. મસમોટા ટોલટેક્સ વસૂલી કરતી નેશનલ હાઈવે ઓથોરિટી બિસ્માર બનેલા રોડની રિપેરિંગ કામગીરીમાં સદંતર નિષ્ફળ રહેવા પામી છે. રોડ પર પડેલા ઊંડા ખાડાના કારણે જાણે કે નાવડીની હાલક ઢોલક સ્થિતિમાં વાહન ચાલકો જીવના જોખમે વાહન હંકારવા માટે મજબૂર બની રહ્યા છે. ત્યારે મુંબઈ ભિવંડીથી આઈસર ટેમ્પામાં ચાલક સિકંદર ચાંદખાન કાપડ ભરી રાજસ્થાનના પાલી જઈ રહ્યા હતા. ત્યારે વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ નેશનલ હાઈવે નંબર 48 પરના ખાડે ગયેલા રોડના કારણે ઉંભેડ ગામની મહાદેવ હોટલ નજીક ટેમ્પો પલટી મારી ગયો હતો, જેના કારણે લાંબો ટ્રાફિક જામ પણ સર્જાયો હતો.
બોમ્બે ભિવંડીથી ગાડી ભરીને, કપડું ભરીને રાજસ્થાન પાલી જતા હતા. રસ્તો બહુ ખરાબ હતો એટલે પલટી મારી ગઈ ગાડી. બહુ ખાડા છે, બહુ રસ્તો ખરાબ છે. સરકારને કહો મહેરબાની કરીને થોડો આ રસ્તો બનાવે.